એક રચના હું રજૂ કરું છું, ભ્રાંત ભક્તિની છે થોડી, કે ગંગામાં નાહીને કોણ શુદ્ધ થયું છે? ગંગામાં નાહીને કોણ શુદ્ધ થયું છે? જંગલમાં જઈને કોણ બુદ્ધ થયું છે? ગંગામાં નાહીને કોણ શુદ્ધ થયું છે? પાપો ધોવા જતા હોઈએ ગંગોત્રીમાં. સમય સમયનું કામ કરીને જાય છે, સમય સમયનું કામ કરીને જાય છે, સામે પડીને કોણ અનિરુદ્ધ થયું છે? ગંગામાં નાહીને કોણ શુદ્ધ થયું છે? અવતાર આવીને ચાલ્યા જાય છે, અવતાર આવીને ચાલ્યા જાય છે, વિચારો લઈને કોણ વૃદ્ધ થયું છે? અવતાર આવીને ચાલ્યા જાય છે, વિચારો લઈને કોણ વૃદ્ધ થયું છે? ગંગામાં નાહીને કોણ શુદ્ધ થયું છે? જંગલમાં જઈને કોણ બુદ્ધ થયું છે? વિદ્યા, વાણી ને વિચારનો વૈભવ છે, વિદ્યા, વાણી ને વિચારનો વૈભવ છે, વિત્તને પામી કોણ સમૃદ્ધ થયું છે? ગંગામાં નાહીને કોણ શુદ્ધ થયું છે? અસ્પૃશ્યતાની વાતો છે જગતમાં, અસ્પૃશ્યતાની વાતો છે જગતમાં, માનવના સ્પર્શે કોણ શુદ્ધ થયું છે? ગંગામાં નાહીને કોણ શુદ્ધ થયું છે? જંગલમાં જઈને કોણ બુદ્ધ થયું છે? એક બીજી.